સવારમાં ભાખરી અને બદામ વાળું દૂધ.
આ જાગવા
શોપિંગ કરવા જવું છે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો કેમ છો તમે બધા, મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજે છે મારા મમ્મીનો, ઓય ઘડી ખમો.
કાલ પૂરી થઈ ગઈ હતી.
તો આજે છે મારા મમ્મીનો બર્થડે, તેને પહેલા વિશ કરી દઈએ.
Happy birthday.
Happy birthday mummy. મારા મમ્મીનો. હા જો,
Happy birthday લે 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 લે.
વાહ, તમે નહીં જો તમારા બેનપણીને.
હું આવીને તરત કીધું, પણ તમે બધા હાથ મેલો તો લાય હું કહું.
Thank you.
આજો
Thank you.
હોટલમાં છોકરી તો ફાઈન લઈ જાય ને હોટલમાં.
Order order આપ્યો. ના ના, ઓર્ડર આપ્યો છે.
છોકરીઓ માયોને લઈ જાય એમ કે.
સાચી વાત છે, છોકરીઓ લઈ જાય પરાણે હો.
જેટલા
આમ જો, હું ખાલી હેપી બર્થડે બોલી તે બધા વિશ કરવા આવી ગયા, બધા સાંભળી સાંભળી. અમારી કુંજનબેન પેપર બનાવે છે, ચાલો ત્યાં જોઈ આવીએ હવે કેવા બનાવે છે. દીદી સારા બનાવે છે હો. જો જો જો, વાહ, મારે ખાવું છે. પેલા હું ખાઈ લઉં પછી. તો છે ને ફ્રેન્ડ્સ, મારી દીદીએ પેપર મસ્ત બનાવ્યો, પણ બાર વાગે ઠેઠ બનાવ્યો. હવે મારી મમ્મી કહેશે તમે બપોરે શું ખાશો? મારા મમ્મી જો રસોઈ બનાવે છે. મમ્મી શું બનાવો છો આજે? હે,
શાક, રોટલી, દાળ ભાત.
શાક રોટલી દાળ ભાત. શેનું શાક છે આજે?
જોઈજો.
ઇધર હે દાલ. ચોળી મને ભાવે, ચોળીનું શાક મને ભાવે. વાહ, ગુડ. તો ફ્રેન્ડ્સ હવે મળીએ જમતી વખતે. તો બપોરે છે રોટલી, ચોળીનું શાક, દાળ ભાત અને છાશ. અને આ બધા ખાવા બેસી ગયા છે.
મેથીનું શાક હતું છે.
મેથીનું શાક પણ બનાવ્યું છે. દીદી નાપો, નહીં દીદી નાપો, દીદી મેથીનું શાક ખા.
ભૂમિ માટે છે. મનનો ભાવે.
તો ફ્રેન્ડ્સ બપોરે તો ખાઈ પીનું સુઈ ગઈ તો ડાયરેક્ટ ચાર વાગે જાગી અને જાગી નહોતી હું તો હજુ ચાર વાગે તોય સૂતી જ હતી. એવું મસ્ત મજાનું મમ્મી સપનું આવતું હતું ને પાણીપુરીનું આવતું હતું, ત્યાં મારા પપ્પા આવ્યા, ચાલ ભૂમિ ઊભી થતી તો હું બે ગઈ. પછી કે સીટું ભરવાની છે, તો અર્જન્ટ સીટું હતી એટલે અમે પૂરી કરી. અને જો આઠ વાગી ગયા છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે, પરંતુ આજે ઘરે જમવાનું નથી, કેમ કે મેં તમને કીધું હતું કે આજે મારા મમ્મીનો બર્થડે છે એટલે આજે જવાનું છે. મમ્મી હોટલમાં જવું છે ને? હે, જાશે નહીં, જવાનું જ છે. આજે આજે તમને હોટલમાં લઈ જશે, શેઠ શેઠાણીમાં. હવે ત્યાંનું જ ડિસાઈડ કર્યું છે, પછી જોઈએ કંઈક આનો કાંઈ મેળ નહીં. ગાડી ચાલુ હોય ને પછી આમ જવાનું હોય કે આપણે આમ જવાનું, ગમે ત્યારે ફરી જાય, એટલે લગભગ તો ત્યાં જ જવાનું છે. હવે છે ને રેડી થઈ જઈએ અને પછી મળીએ. ઓકે, અમે તો ખાવા જાશું પણ આને તો ખાવાનું દેવું પડશે ને, તો પહેલા એને ખાવાનું આપી દઉં. હમણાં જોજો હું છે ને ખાવાનું નાખીશ ને એવી પટ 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 કરતી બધી ઉપર આવશે ને ખાવા હાટું. અત્યારે જો પાસે ઊભી છું ને તો ઢુકલો વળીને ઉપર આવે છે. નાખું છું પણ હવે જો હમણાં ભાગશે. અહીંથી ખાવાનું નાખું છું. જોજો કેવી ખાય છે કે આ ગોળી પડી ને એ. હજી તો આ વ્હાઈટ વાળીને ખબર નથી, આ કપ ગપ કરતી જો જો ઉપાડી જાય. तो चलो इसने भी खाना खा लिया, अब हम हो जाते हैं रेडी। तो अभी हम हो चुके हैं सब रेडी। મારા મમ્મી પપ્પા ભઈલો અને આ હજી શું કરે છે? બસ હવે આને એક ઠંડી બહુ લાગે, આવું જ છું. ચાલ તો અભી હમારી હોટલ આને વાલી હી હે, હમારી મીન્સ કે અમારે જ્યાં જવાનું છે. જો દેખાય પેલા આ તો પાછલો ગેટ નથી, નહીં આપણે અહીંથી ન જ આવ્યા હતા કા શેઠ શેઠાણી. ચલો ચલો, મને છેલ્લે રાખી દીધી સાવ. મેનુ ડિસાઈડ કરે છે.
બે મગાવ્યો.
કાજુ મસાલા.
આ ગયા હે. જો બધું આવી ગયું છે ને મારા મમ્મી ખાવા પણ લઈ ગયા છે બધાને પહેલા, એણે મોઢામાં બટકું મૂક્યું.
ઝાપટવા મળાય તો.
ફિર હમ ખાના સ્ટાર્ટ કરતે હે. તો અમે છે ને હવે હોટલમાં બહાર આવી ગયા છે ને મસ્ત ઠંડો ઠંડો પવન છે. હું આવું છું પહેલા હરખી છે,
હા, હોવી એવા આવી.
કાળી કાળી
હું હારી જ છું. કાળી આવતી
નથી, તું કાળી છો એમ કહું છું.
હું કઈ કાળી નથી હો. જો મારા પપ્પા સ્વેટર પહેરી લીધું અને આ જો દીદી આંબલિયા આંબલિયા બતાવી તો
મારે સ્વેટર આપું?
અરે ખાલી આમ તો
આંબલિયા.
એમ ન ફેર પડે, પણ અહીંયા ન પડે, થોડો પહેરાય.
તો ચાલો ઘરે જાય. Mummy birthday girl
હમ Thank you.
અરે એમ નહીં, બર્થડે મમ્મી કેવું લાગ્યું તમને?
Birthday woman.
હા બસ તમને મજા આવી જોઈએ. તો ફ્રેન્ડ્સ અમે જો મૂકી ક્યાં દીધું,
ત્યાં પકડો પકડી દે.
અમે જો અહીંયા લગાવવાના છીએ. તો મારી ફ્રેન્ડ હજુ ટેપ લેવા ગઈ છે ને આ જો ફુગ્ગા બલૂન્સ ફૂલાવે છે, બલૂન્સ
નહીં, ફુગ્ગા.
ભલે. અને કેવું થયું બોલો? અમારે જે જે કલર જોતો હતો ને કલર તો હતો જ નહીં, અને હતા પણ છે ને બધા મિક્સમાં હતા, તે મિક્સવાળા તો કેવા લાગે, એટલે પછી અમે આ બ્લેક લીધો. પછી છે ને અમે આ ઓલું લટકણિયું એ અહીંયા લાગે, અહીંયા બહુ નહોતું સારું લાગતું. અને જો આટલા બધા ફુગ્ગા એકલી એ ફૂલા એવા હો, એ ગઈ એ એ એ ફૂટી ગયો, એ ફૂટી ગયો. દેખો ये आई है हमारी हेल्પ કરને કે લીએ.
ઓય, હું નથી સારી લાગતી, પેલો ફોટા ફોટો લેમાં કઈ હું તૈયાર થઈ આવું.
તો તૈયાર બૈયાર ન થવાનું હોય.
એટલે આ તારો બર્થડે નથી.
હા, અને એકચ્યુઅલીમાં તારો બર્થડે નથી, તને યાદ ન હોય તો કરાવી દે.
મારા ફ્રેન્ડ છે, પેલા કહી દઉં, ઈ મારા ફ્રેન્ડ છે, તમારા બે કરતા વધુ મને રાખે છે.
એ મારા મમ્મી છે પેલા, પછી તારા ફ્રેન્ડ.
તારા જે હોય તારા જે હોય ઈ મારા ફ્રેન્ડ છે.
હા, તો ફ્રેન્ડ ના બર્થડે માં તો પેલા ગિફ્ટ લઈ આવી.
હું લે એ હું લે જ.
હા, ગિફ્ટ લઈ આવી જા, પેલા ગિફ્ટ લઈ આય પછી અહીંયા આવજે.
એમ કરતી નહીં.
સાચી સાચી વાત ને ફ્રેન્ડ્સ, પેલા ગિફ્ટ લઈ આય પછી અહીંયા આવજે.
ફુગન ત્રણ ત્રણ ચકડા માંગે છે.
એને કઈ ગિફ્ટ કહેવાય?
જો જો સંગીતા માસી, તમારા બર્થડે ઉપર આ ત્રણ ત્રણ વાળા ફુગા છે ને, બધા મેં જ કર્યા છે.
પણ સંગીતા માસી અહીંયા છે જ નહીં.
ભાઈ બ્લોગ નહીં જોવે.
આઈ છે.
હા માઈ.
એને એને છે ને અમે બહાર મોકલી દીધા છે હોટલમાંથી ડાયરેક્ટ. એને કીધું, મારા પપ્પાને કીધું તમે એને બહાર લઈને જાઓ, તો એ છે ને બહાર મારા અંકલના ઘરે બેસવા ગયા છે. એને પછી અમે ડેકોરેશન ચાલુ કર્યું.
હાય.
તો ગાઈસ આ બધું ડેકોરેશન મેં કર્યું છે.
झूठ बोलो, बार बार झूठ बोलो।
Happy birthday to you, happy birthday to you. આયા મમ્મી, આયા બેસી જાઓ. Birthday dear mummy.
Happy birthday.
કેવી લાગી તમને સરપ્રાઈઝ? આ એક ફુગ્ગો.
સરસ સરસ.
થોડાક આમ વહી આવો.
ગાઈસ, देखो ये भुक्खड़,
જલ્દી પકડ. ખાઈ તો આ ચોકલેટ.
भुक्खड़ को देखो,
એ મન બહુ ભાવે કે ખાઈ લીધી.
जूम करो इसे, वो देख लो।
એને અત્યારે ન થાય તે નહીં હો વામિકા, વામિકા
अजीब जानवर है, कितना भी खाए भूखा ही रहता है।
જાનુ હાય તો બહુ ખામા ખાલી જાનુ.
अजीब जानवर है,
જાનુ
બસ
कितना भी खाए भूखा ही रहता है।
બચારી નામ
લગાવ.
ભાઈ, હવે ઘર ભેગા થાવ. જો અગિયાર વાગ્યા, શું નથી તમારે? તો guys, thank you for watching this video. અને હવે જો સવા અગિયાર થઈ ગયા છે તો હવે સુઈ જાય અને હું vlog પણ પૂરો જ કરી દઉં, કેમ કે રાતે તો શું vlog ઉતારીશ. અને મારી મમ્મી જો અહીંયા મારી વાટે છે, મને કે શાકી જાને. હા ભાઈ, લો ને. તો ગાઈસ, વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
એ રાધે રાધે. હવે આલે ખાટલો હાલ.
એ હા, હાલો.
કેટલો વજન છે?